અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. તો બનાસકાંઠાના અમીરગઢના કાકવાડા ગામના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કાકવાડા ગામ નજીક બનાસ નદી પર બ્રિજ બનાવવાની ગામ લોકોએ માંગ કરી. વિદ્યાર્થીઓ સાથે ગામ લોકોએ કલેક્ટર કચેરીએ પહોંચીને ધરણા યોજ્યા હતા.
અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખને તેમના તાલુકાના કાર્યકર્તાઓ સહિત ત્યાં નદીની અંદર પુલ બનાવવા માટે એમને વચન આપીને ત્યાં ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યાં ગ્રામ લોકોએ ઘોડીઓ મંગાવી, ત્યાં ઢોલ નગારા મંગાવ્યા, આ તમામ નેતાઓને ત્યાં વરઘોડા કાઢ્યા. પરંતુ 2022ના વિધાનસભા ચૂંટણી વખતે જે કારમી હાર થઈ ભાજપની, ત્યાં આજ દિન સુધી એક પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતા કે કોઈ કાર્યકર્તા, કોઈ જિલ્લાના અધ્યક્ષ એક પણ ગામ લોકોની મુલાકાત લીધી નથી. જ્યારે જ્યારે નદીની અંદર પૂર આવે છે ત્યારે ત્યારે અમારા તેના દીકરા દીકરીઓ ભણવા અર્થે પોતાના જીવના જોખમે ભણવા માટે જતા હોય છે. અને આજે પણ શિયાળની કડકડતી ઠંડીની અંદર આ પણ બાળકો આજે 60થી 70થી વધારે બાળકો, 5થી 6 ગામના બાળકો કાકવાડા સહિત અમીરગઢ ગામની અંદર ભણવા માટે જાય છે. આવી કડકડતી ઠંડીમાં ત્યારે ઠંડા પાણીઓ ખૂબ વહેણ વહે છે. આના કારણે બાળકો બીમાર પણ થતા હોય છે.
આમાં અમીરગઢ તાલુકામાં કાકવાડા ગામ આવેલું છે. બનાસ નદીને બિલકુલ કોઠા ઉપર છે. અમે લગભગ 70થી 75% વસ્તી ગામની નદી પાર રહે છે અને અમારે નાના નાના બાળકોને આ એક મુશ્કેલીઓ પડે છે ભણવામાં, અવર જવરમાં. ઊંડું પાણી હોય તો અમે મુશ્કેલીમાં અમે મેલાઈ જશે કે વાલીઓ મુશ્કેલી મેલાય છે. ફરીમાં આવે તો 15થી 16 કિલોમીટર અમારે ફરીને આવવું પડે. વરસાદના સમયે બાળકોથી અમે લઈને જતા અમને ડર લાગે છે. પશુ ભાતને કોઈ દૂધ ભરાવામાં ડર લાગે છે. કોઈ દર્દી બીમાર હોય તો અમે જઈ શકતા નથી. તો અમારા કેટલાય વર્ષથી પુલની માગ હતી. 2022માં 22ની સાલની અંદર ચાર ચાર વખત ખાતમુહૂર્ત કર્યા, એનો કોઈ મુહૂર્તનો આજે પાર નથી આવ્યો. મંડપ બોજા, અમે ભોજન સમારંભ કર્યું, ઢોલ એણે વગાડ્યા, ખૂબ આનંદ અમને આવ્યો. પણ આજ દાડા સુધી ચહેરા મુહૂર્ત કરવાવાળા કોઈ મને નજરમાં નથી આવતા.
છેલ્લા ઘણા સમયથી કે 2022થી મોડીને આ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના માણસોએ જ્યારે ઇલેક્શન આવે ત્યારે એ લોકો આવીને અહીંયા ખાતમુહૂર્ત કરે છે, મંદિરના અંદર મંડપો બધે છે, તમને આટલા કરોડની ગ્રાન્ટો આપી છે, એવી 4 વખતે મુહૂર્ત થયું છે. અને હાલના સંજોગોમાં જે કામ મંજૂર થઈ ગયું છે તો આ કોન્ટ્રાક્ટર કેમ કામ ચાલુ કરતો નથી? એનું કારણ મને એવું લાગે છે કે ચૂંટણી આવવાની તૈયારી ઉપર કામ ચાલુ કરો તો તેને વોટ મળે. હવે ભારતીય જનતા પાર્ટી એકદમ ડરી ગઈ છે, એના કારણે કામ ચાલુ થતું જ નથી. આ જો કામ ચાલુ તાત્કાલિકના ધોરણે નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરવા માટે તૈયાર છીએ. આખા ગામના લોકો આવી રીતે અમે કલેક્ટર સાહેબને મળવા માટે આવેદનપત્રક આપવા આવ્યા છીએ.
અમે નદીમાંથી જાય તો અમને ડર લાગે છે. અમે વહેલા જાય તો અમે ઠરી જાય, તમે મોડાથી જાય છે. તમે પુલ બનાવો, તમે જઈ શકીએ.
આજે કેમ આવ્યો?
આજે પુલ બનાવો.
આજે સ્કૂલમાં ગયા હતા?
ના, રજા પાડીને આવ્યા છે.
શું માંગે તમારી? શું ઈચ્છો?
પુલના.